જય કોંગ્રેસ, જય સંવિધાન. આજરોજ તારીખ છઠ્ઠી ડિસેમ્બર મહિસાગર જિલ્લાના લુણાવાડા સોનેલા મુકામે સ્વાભિમાન સભા, હક અને અધિકારની સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પક્ષના નેતા અમિતભાઈ ચાવડા શ્રી તેમજ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી કોરિડોર કમિટીના રાષ્ટ્રીય મેમ્બર સન્માનનીય કે રાજુશ્રી તથા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ અને વડગામના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી શ્રી, સેવાદલ રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ શ્રી, ગુજરાત પ્રદેશ કિસાન સેલ પ્રમુખ પાલભાઈ આંબલિયા, સાંસદ સેથલી, એસસી સેલ રાષ્ટ્રીય પ્રમુખ રાજેશ લીલોથિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી આનંદ ચૌધરી, ધારાસભ્ય શ્રી અનંત પટેલ, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈત્ર વસાવા, મહિસાગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લુણાવાડા ધારાસભ્ય શ્રી ગુલાબસિંહ ચૌહાણ, પૂર્વ વિરોધ પક્ષ નેતા સુખરામભાઈ રાઠવા શ્રી, પૂર્વ સાંસદ અને હાલના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડ, પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદ્રિકાબેન બારિયા, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી, પૂર્વ ધારાસભ્ય શ્રી અજીતસિંહ ચૌહાણ, મહિસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિના તાલુકા પ્રમુખ શ્રી પ્રતાપસિંહ સોલંકી લુણાવાડા, પીએન ચૌહાણ બાલાસિનોર, પીકે ડામોર ખાનપુર, નાતુસિંહ પરમાર વીરપુર, મહેન્દ્ર સંગાડા કડાણા તેમજ ધર્મેશ સેવક શહેર પ્રમુખ લુણાવાડા, દીપેશ પ્રજાપતિ સંતરામપુર, મહિસાગર જિલ્લા પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ, પંચમહાલ જિલ્લા પૂર્વ પ્રમુખ પૂર્વ વિરોધ પક્ષ નેતા બાંધકામ સમિતિના પૂર્વ ચેરમેન પીએમ પટેલ, જિલ્લા કિસાન સેલ હર્ષદભાઈ પટેલ, સેવાદલ પ્રદેશ ઉપપ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ ખાંટ, પ્રદેશ સેક્રેટરી નવલસિંહ મેણા, ગુજરાત પ્રદેશ સેવાદલ મહામંત્રી જસવંતભાઈ પટેલ, એડવોકેટ શ્રી ભરતભાઈ ડિંડોર સંતરામપુર, પૂર્વ જિલ્લા પ્રમુખ શીલાબેન કાળુભાઈ, જિલ્લા મહામંત્રી કોંગ્રેસ સમિતિ રાજેશભાઈ ખાંટ, સામાજિક કાર્યકર રણવીરસિંહ બારિયા, માઇનોરિટી સેલ પ્રમુખ શ્રી સરફરાજભાઈ, પ્રદેશ માઇનોરિટી સેલ ઉપપ્રમુખ ઇદ્રીશભાઈ સુરતી, પ્રદેશ માઇનોરિટી સેલ મહામંત્રી ફજલભાઈ, સુફિયાનભાઈ, શફવાનભાઈ, કૌશલ ગુલહાટી, જિલ્લા એસસી સેલ પ્રમુખ રામાભાઈ વણકર, તાલુકા સમિતિ પ્રવક્તા એલ કે ચાકલિયા, એસસીસીએલ તાલુકા પ્રમુખ પૂર્વ પ્રમુખ કિશોરસિંહ રાઠોડ, લીંબાભાઈ વણકર, શૈલેષભાઈ ગોસ્વામી, જયેન્દ્રભાઈ પટેલ, મહિલા કોંગ્રેસ પ્રમુખ વીરપુર રેખાબેન રોહિત, મહિલા કોંગ્રેસ પ્રમુખ સરસ્વતીબેન મહેરા, પૂર્વ કોર્પોરેટર ઝરીનાબેન લુણાવાડા તેમજ સમગ્ર મહિસાગર જિલ્લાના છ તાલુકાના કોંગ્રેસ સમિતિના હોદ્દેદારશ્રીઓ, જિલ્લા બહાર દરેક જિલ્લામાંથી ઉપસ્થિત સૌ સામાજિક આગેવાનશ્રીઓ, રાજ્ય બહાર દિલ્હી, આસામ અને રાજસ્થાન, સૌરાષ્ટ્રથી પધારેલ રાજકીય અને સામાજિક હોદ્દેદારશ્રીઓ તેમજ આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા નામી અનામી ઉપસ્થિત સામાજિક આગેવાનો, હોદ્દેદારશ્રીઓ, શક્તિ સ્વરૂપમાં માતાઓ, બહેનો તેમજ દેશનું ભવિષ્ય એવા યુવાન દોસ્તો, કાર્યકર મિત્રો તેમજ લોકશાહીના સાચા માલિક એવા મતદાતાઓ, આજનો કાર્યક્રમ સફળ બનાવવા અને પોતાના હક અને અધિકાર માટે જાગૃત થવા બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે સમગ્ર કાર્યક્રમ દરમિયાન શિસ્ત અને ડિસિપ્લિનનું પાલન સ્વયં કરી પોલીસ ડિપાર્ટમેન્ટ મિત્રોને સહકાર આપી સ્વયંશિસ્ત જાળવવા બદલ સૌને લાખ લાખ સલામ. તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટના પોલીસ જવાનો પણ પ્રજા સાથે મિત્રભાવ રાખી પોતાની ડ્યુટી પર ફરજ બજાવતા તેમને પણ અભિનંદન. આવો આપણે સૌ સાથે મળી બંધારણ બચાવી લોકશાહીના સાચા સ્વરૂપને, લોકોને પોતાના હક અને અધિકારોનું જતન થાય તે દિશા તરફ આગળ વધીએ તેવી અભિલાષા સાથે મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા તાલુકા કોંગ્રેસ સમિતિઓ આપશ્રીને અભિનંદન પાઠવે છે. રિપોર્ટર નટુભાઈ પગી.
લડેંગે, અરે ઓર લડેંગે, ઓર લડેંગે. આજે તાપમાં રહેવાની મજા આવતી છે ને, પણ આપણે સંવિધાન બચાવવા માટે, આપણા સમાજને બચાવવા માટે તાપમાં રહેતા શીખવું પડશે. અને આ અહીંના વિસ્તારના ગદ્દાર આદિવાસી સમાજના મંત્રી કુબેર સિંહ કે કુબેર બકરી ડિંડોરને માટે તૈયાર છો કે નહીં? આદિવાસી સમાજનું જોરદાર આંદોલન જોઈને ગભરાઈને બકરીની જેમ સરકારી તંત્રનો ઉપયોગ કરતા કુબેર સિંહ નહીં, કુબેર બકરીને આજે અનંત પટેલનું ચેલેન્જ છે કે તારામાં તાકાત હોય તો અનંત પટેલ પર એક એફઆઈઆર કરીને બતાવ. મને એવું લાગે છે કે કુબેર સિંહ નહીં, કુબેર બકરી ડિંડોર સાચો આદિવાસી નથી. જે સમાજ આદિવાસી સમાજનો મંત્રી હોય.